તો હેલો ગાઈસ, તમારું બધાનું ફરીથી સ્વાગત કરું છું એક મારા નવા બ્લોગમાં. તો આજે ત્રણ તારીખ થઈ ગઈ ગાઈસ હશે અને તમે ટાઈમ જોઈ લો ગાઈસ, ચાર વાગ્યે છ મિનિટ થઈ ગઈ છે. હવે આજે ધંધાની શરૂઆત આજે બહુ મોડા કરી રહ્યા છે, કેમ કે ગાઈસ આજે એક મિત્ર હતા, એમને રિક્ષા લેવાની છે નવી. તો ગાઈસ એમને મને જામીનમાં મને રાખ્યા છે. તો ગાઈસ એમને આજે વિઝિટિંગ માટે એમના બેંકવાળા મારા ઘરે આવ્યા હતા, તો એમના કારણે આજે નીકળવામાં થોડું મોડું થઈ ગયું છે. પણ કશો વાંધો નહીં ગાઈસ, અત્યારે જોઈ લો કે પહેલી રાઈડ આપણાને પડી ગઈ છે શાહીબાગની એકસો સત્તર રૂપિયાની. તો ગાઈસ પહેલી આપણે રાઈડ એમને એક્સેપ્ટ કરી લીધી છે. તો પહેલાં જોઈએ કે આમાં પોર્ટરની અંદર શું સામાન લઈ જવાનો. તો ફાઇનલી અત્યારે આપણે જે પોર્ટરમાં જે રાઈડ પડી હતી એમને અત્યારે જોઈ લો ગાઈસ, આ જમાલપુર છે. તો આ જમાલપુર આ શમશાન ઘાટ છે, તો ત્યાં ગાડીથી એમને પાર્સલ લેવાનું હતું, તો આપણે પાર્સલ ઉપાડી લીધું છે. તો આને આપણે શાહીબાગ ડ્રોપ કરવાનું છે. તો આનું એકસો સત્તર રૂપિયા કંઈક ભાડું બનતું હતું, તો આપણે એમની જોડેથી બસો રૂપિયા ફેર લેવાનું છે, કેમ કે થોડું પાર્સલ મોટું છે. તો અત્યારે આમનું લોકેશન આપણે ખોલી લઈએ પહેલાં. તો ખાલી સાત કિલોમીટર મૂકવા જવાનું છે ગાઈસ. કેટલા? સાત કિલોમીટર ગાઈસ. તો સાત કિલોમીટરના આપણને આપે છે બસો રૂપિયા ભાડું. તો પોર્ટર સારું, ઓલા ઉબેર સારું કે રેપિડો સારું ગાઈસ, તમે જ બતાવજો. તો અત્યારે આપણે જે પોર્ટરમાં રાઈડ ઉપાડી હતી એને આપણે કમ્પ્લીટ કરી લીધી છે. શાહીબાગ બાજુ આપણે ઉતારી દીધા છે એમને ડી બ્લોક. તો જોઈએ કે બીજી રાઈડ ક્યાં મળે છે આપણને. તો બે મિનિટની રાહ જોતા જ આપણને એક ઉબેરમાં રાઈડ લાગી ગઈ હતી, જે ઘોડાસર બાજુની છે. તો પહેલાં આપણે એમના પિકઅપ કરી લઈએ અને પછી ડાયરેક્ટ આપણે એમને ડ્રોપ કરી દઈએ ગાઈસ. તો ફાઇનલી ગાઈસ અત્યારે જે આપણે ઉબરમાં રાઈડ ઉપાડી દીધી આપણે. ફાઇનલી ગાઈસ અત્યારે જો ઘોડાસરમાં આપણે એમને ડ્રોપ કરી દીધા છે ગાઈસ. તો આ ઘોડાસરની કેનાલ છે ગાઈસ. તો એમની જોડે ફેર જે બનતું હતું ગાઈસ એકસો ને ચોપન રૂપિયા આપણે ફેર કમ્પ્લીટ કરી લીધું છે ગાઈસ. તો આપણે જોઈએ કે ત્રીજી રાઈડ ક્યાંની મળે છે ગાઈસ આપણને. તો ગાઈસ આપણે લાસ્ટ અપડેટ મેં તમને જે ઘોડાસરની આપી હતી, તો ત્યાં પંદરથી વીસ મિનિટ સુધી આપણે બેઠા હતા, પણ ત્યાં ગાડી આપણને એક પણ રાઈડ લાગી નથી. પણ અત્યારે આપણે ઈસનપુર બાજુથી આપણને એક રાઈડ લાગી ગઈ છે, પણ એ ગાઈસ મેં જોઈ નથી કે રેની છે ગાઈસ, પણ આપણે અત્યારે એને એક્સેપ્ટ તો કરી લીધી છે, જે દોઢસો રૂપિયાની રાઈડ છે. તો ડાયરેક્ટ એમને આપણે પિકઅપ કરી. ગાઈસ અત્યારે આપણે કસ્ટમરને પિકઅપ કરી દીધા છે. ભાઈ ઓટીપી બોલો જરા.
Three nine two one.
Three nine two one. તો આપણે એમને ડ્રોપ કરી દઈએ અને ગાઈસ આપણે ત્રીજી પણ જે આપણે રાઈડ જે ઉપાડી હતી ઉબરમાં કરી લીધી છે ગાઈસ, જે એમનું ફેર બન્યું છે એકસો ને ત્રેપન રૂપિયા ગાઈસ. તો એમને ગાઈસ વેજલપુર આપણે ઉતારી દીધા હતા અત્યારે આપણે. અને અત્યારે જોડે જોડે એક રેપિડોમાં પણ એક રાઈડ લાગી ગઈ હતી આપણને. ચલો આપણે આમને કમ્પ્લીટ કરી લઈએ. ગાઈસ તમે જોઈ લો અત્યારે એક રેપિડોમાં બે રાઈડ લાગી ગઈ છે, જે દસ કિલોમીટરના આપણને આપે છે દોઢસો રૂપિયા ગાઈસ. તો ડાયરેક્ટ આપણે એમના કાલુપુર ડ્રોપ લોકેશન ઉપર ગાઈસ મળીએ. તો ફાઇનલી ગાઈસ, અત્યારે આપણે કસ્ટમરના જે રેપિડોમાં રાઈડ પડી હતી એ કસ્ટમરને આપણે પિકઅપ કરી લીધા છે ગાઈસ. તો કાલુપુર આપણે ડાયરેક્ટ એમના ડ્રોપ લોકેશન જે રેપિડોમાં જે રાઈડ ઉપાડી હતી, જે દોઢસો રૂપિયાનું જે ફેર હતું, તો ગાઈસ કાલુપુર આપણે એમને ડ્રોપ કરી જ હતા. પણ થોડું વીડિયો બનાવવામાં થોડો ઇશ્યુ પડી ગયો હતો, કેમ કે ટ્રાફિક બહુ હતું ને, તો એના કારણે હું વીડિયો નહોતો બનાવી શક્યો. તો ગાઈસ ત્યાંથી દસથી પંદર મિનિટ ત્યાં બેઠો ગાઈસ કાલુપુર બાજુ. તો અત્યારે એક પોર્ટરમાં રાઈડ મળી ગઈ છે, જે નવા નરોડા બાજુની છે, પોર્ટરની અંદર છે ગાઈસ. તો આપણે એમના જોઈએ લઈ જવાનું છે ગાઈસ એમને પોર્ટરની અંદર. તો ગાઈસ અત્યારે આપણે એમના પિકઅપ લોકેશન ઉપર મળીએ. આપણે કસ્ટમરના લોકેશન ઉપર આવી ગયા હતા. તો ગાઈસ આ કંકોત્રી એમની લઈ જવાની છે, જો આ દુકાનનું નામ છે. તો દુકાનની અંદરથી આ કંકોત્રીનું લઈ જવાનું છે. તો ગાઈસ અત્યારે મેં પોર્ટરમાં જે રાઈડ ઉપાડી હતી ને ગાઈસ, તો એનું જરા ફેર જોઈ લો તમે કે આ કેટલું ભાડું છે ગાઈસ એનું. બસો ને પાંત્રીસ રૂપિયા ગાઈસ એનું ભાડું છે. તો ડાયરેક્ટ હવે અમને પિકઅપ કરી લઈએ. આ કંકોત્રીમાં થોડુંક તકલીફ પડી ગઈ હતી, કેમ કે આ ગાઈસ આ જે ખોખા રહ્યા ને એની અંદર કંકોત્રી મૂકવાનું બાકી છે ગાઈસ અત્યારે. તો આમના દસ પંદર મિનિટ લાગશે ગાઈસ. તો આપણે દસ પંદર મિનિટ પછી આમના લોડિંગ કરીને પછી નીકળી જઈએ આપણે. ગાઈસ આમને થોડીક વાર લાગતી હતી ગાઈસ. તો આ જે આ ભાઈ રહ્યા, શું નામ છે ભાઈ તમારું?
સુંદરભાઈ.
શું ભાઈ?
સુંદરભાઈ.
સુંદરભાઈ આ નામ છે. તો ગાઈસ એમની આ શોપ છે નાની એવી, તો જરા આમાં બી તમે વિઝિટ કરી લેજો એકવાર. જો કેટલી સુંદર સુંદર કંકોત્રી છે ગાઈસ, એમાં બધી ટાઈપની કંકોત્રી મળે આ બાજુ આપણા.
બધી દુકાન.
જો લાલબાગના રાજા. તો ગાઈસ આ એમની નાની એવી શોપ છે, પણ આમાં કામ બહુ મોટું થાય છે ગાઈસ.
આનો શોરૂમ ત્યાં છે, રાયપુર.
ક્યાં છે એમનો શોરૂમ?
રાયપુર.
રાયપુર બાજુ એમનો શોરૂમ છે એમ ને. તો આ તો ખાલી નાની શોપ છે ગાઈસ.
અહીંયા ઓનલી હોલસેલ.
હા, તો આપણે જે વધારે તમારે મોટું કામકાજ કરાવવું હોય તો ગાઈસ ત્યાં એમની મોટી શોપ બી છે રાયપુર બાજુ, તો ત્યાં બી તમે એક વિઝિટિંગ કરી લેજો. તો આમનો કાર્ડનો તમને ફોટો મોકલી દઈશ, તો તમે જઈ લેજો જરા.
લગ્નને લગતી બધી વસ્તુ.
લગ્નને લાગતી બધી વસ્તુ બનાવો છે એમ ને?
આ લો આપણા શોરૂમનું એડ્રેસ.
ઓકે. તો ગાઈસ જો આ એમના શોરૂમનું એડ્રેસ છે, તો આમાં તમે કોલ કરીને બી પૂછી શકો છો. તો ફાઇનલી ગાઈસ અત્યારે આપણે જોઈ લો તમે આ કંકોત્રી છે ગાઈસ. તો આ કંકોત્રી આપણે ભરી લીધી છે. તો ગાઈસ એમનો ખાલી વેટિંગ ટાઈમ તમે જોઈ લો, ત્રેતાલીસ મિનિટ સુધી હું વેટિંગ ટાઈમમાં બેઠો છું ગાઈસ. તો આપણે એમની જોડેથી સારું એવું ભાડું તો માંગી જ લઈશું ગાઈસ. તો ડાયરેક્ટ એમના ગાઈસ ડ્રોપ લોકેશન ઉપર મળીએ અને એમની જોડેથી આપણે જોઈએ કે કેટલું પેમેન્ટ આપણે કલેક્ટ કરી શકીએ છીએ ગાઈસ. ફાઇનલી ગાઈસ અત્યારે આપણે જે પોર્ટરમાં રાઈડ ઉપાડી હતી ગાઈસ, તો એનો ફેર જોઈ લો. પણ આમાં તો બસો પાંત્રીસ રૂપિયા જ બતાડે છે ગાઈસ, આમાં કોઈ જાતનો એડિશનલ ચાર્જ લાગ્યો નથી. પણ કસ્ટમરની જોડેથી આપણે સાડા ત્રણસો રૂપિયા પે કઈ કરી લીધા છે. તો ગાઈસ અત્યારે કેટલા બસો પાંત્રીસ રૂપિયાની એ રાઈડ હતી, તો આપણે સાડા ત્રણસો રૂપિયા એમની જોડેથી કલેક્ટ કરી લીધા હતા, કેમ કે પછી જે પણ એમનું ફેર જે બનતું હતું આપણે એની કરતાં થોડું પેમેન્ટ વધારે લઈ લીધું ગાઈસ. એમની જોડે ટાઈમ મારે છે ને બહુ વધારે વેસ્ટ થઈ ગયો હતો. તો ગાઈસ, આપણે અત્યારે પચાસ રૂપિયાનું ત્યાંથી શટલ બી ભરી લીધું હતું, તો કમસે કમ સમજી લો ને સાડા ત્રણસો રૂપિયા એ અને પચાસ રૂપિયા એ, તો ગાઈસ આપણે એક કલાકની અંદર, એકથી દોઢ કલાકની અંદર આપણે સાડા ચારસો, આ ચારસો રૂપિયા જેટલું આપણે ગાઈસ આપણે એક એકથી દોઢ કલાકની અંદર આપણે કમાઈ લીધો છે ગાઈસ આજે નવા નરોડા બાજુ. તો ગાઈસ, અત્યારે જો આ બંગલો છે બધા, આ બંગલોની અંદર ગાઈસ અત્યારે મેં મોકલી દીધી છે રાઈડ, બરોબર. તો હવે જોઈએ કે જો ગાઈસ અત્યારે રાતના વાગી ગયા છે, દસ વાગી ગયા છે ગાઈસ અત્યારે. તો હવે જોઈએ કે રાઈડ આપણે જમાલપુર બાજુની મળે છે કે નહીં, કેમ કે હવે ગાઈસ આપણે એનો જવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે ઘરે નીકળી જઈએ ગાઈસ. હવે તો એ જોઈએ કે આ જમાલપુર બાજુની રાઈડ મળે છે કે નહીં ગાઈસ. ગાઈસ, મેં તમને લાસ્ટ અપડેટ જે આપી હતી એ નવા નરોડાની હતી, તો ત્યાંથી તો ગાઈસ આપણાના કોઈ ભાડું મળ્યું નહીં. તો અત્યારે આપણે ફૂટબોલ ગ્રાઉન્ડ બાજુ આવી ગયા હતા, કાંકરિયા બાજુ, તો ત્યાંથી તો કંઈ આપણાના ભાડું મળ્યું નહીં. તો ગાઈસ હવે આપણે બંધ કરીએ છીએ એપ્લિકેશન આપણી, બરોબર. તો આજનો ધંધો જોઈ લઈએ કે કેટલો થયો ગાઈસ.
તો ગાઈસ, જે ઉબરનો જે ધંધો છે ગાઈસ એ ત્રણસો ત્રણ રૂપિયા છે અને જે રેપિડોમાં રાઈડ મારી હતી એ એકસો ને પચાસ રૂપિયાની ગાઈસ રાઈડ હતી. તો આપણે એમની જોડેથી બી ઓનલાઈન પે કેશ. તો ગાઈસ, હવે આપણે આપણે ટોટલ કરી લઈએ. તો પહેલાં ત્રણસોના બે રૂપિયા, ત્રણસોના ત્રણ રૂપિયા એનું છે, પ્લસ દોઢસો રૂપિયા આનું છે. ઉબરનું ત્રણસો ત્રણ રૂપિયા ભાડું છે ગાઈસ અને રેપિડોનું દોઢસો રૂપિયા છે. તો આપણે જે પોર્ટરમાં જે બે રાઈડ મારી હતી, તો પહેલી રાઈડ આપણે બસો રૂપિયાની મારી હતી ગાઈસ અને જે બીજી રાઈડ હતી એ કંઈક સાડા ત્રણસો રૂપિયાની હતી, બરાબર. સાડા ત્રણસો રૂપિયા આ, સાડા ત્રણસો રૂપિયા એ પ્લસ પચાસ રૂપિયાનું આપણે શટલ ભર્યું હતું. તો ગાઈસ, અત્યારે આપણે તમે જોઈ લો કે એક હજાર ને ત્રેપન રૂપિયાનો ધંધો થયો છે ગાઈસ અત્યારે.
તો ગાઈસ, ટોટલ ઇન્કમ આપણી જે થઈ હતી એ એક હજારના ત્રેપન રૂપિયા થઈ હતી ગાઈસ. તો ચાર વાગ્યાથી માંડીને આપણે દસ વાગ્યા સુધીનો આપણો ધંધો મેં તમને અત્યારે બતાવ્યો છે. તો ગાઈસ, છ કલાકની જે ઇન્કમ છે એક એક હજારના ત્રેપન રૂપિયા ગાઈસ અત્યારે ઇન્કમ થઈ છે, બરોબર. તો ગાઈસ, આ મારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ગાઈસ. અને તમને કોઈ પણ ક્વેરી હોય ગાઈસ તો જરા મને કોમેન્ટ કરી દેજો. તો ચલો હવે આપણે મળીએ બીજા બ્લોગમાં ગાઈસ.